રાધે રાધે જય દ્વારકાધીશ બધાને કેમ છો બધા મજામાં ને વાલીઓ કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જોઈએ તો આજે સરસ મજાની જન્માષ્ટમી છે તો રત્નલ ગામની જન્માષ્ટમી તમે ક્યાંય નહીં જોયું હોય એવી રત્નલ ગામની જન્માષ્ટમી થશે તો આપણે તે આખો વ્લોગ આજે શૂટ કરવાના છીએ તો કન્ટિન્યુ વ્લોગમાં ખૂબ સારી મજા આવશે તમને

Спасибо. Okay. Okay. Yeah. राधे कृष्ण सात सात जन्मों